હેલો ફ્રેન્ડ્સ, ઇન્ફિનિટી ક્લાસમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર ધોરણ 7 વિષય ગણિત એની શરૂઆત કરવા જઈ રહ્યા છે અને આ ગણિતનું પુસ્તક એનસીઈઆરટી અને જીસીઈઆરટી બંનેનો સમાવેશ આ પુસ્તકની અંદર કરેલો છે અને આ વિષયની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે. એમાં ચેપ્ટર નંબર 1 કે જેનું નામ છે પૂર્ણાંક સંખ્યાઓ. કે આ ચેપ્ટરમાં આપણે આ વિડીયોની અંદર એના વિશે પૂર્ણાંક સંખ્યાઓ વિશે વાત કરવાના છીએ, બરાબર છે? તો ચલો આપણે શરૂઆત કરીએ. તો જો પૂર્ણાંક સંખ્યાઓ ભણવી હોય એટલે કે તમને આગળની થોડીક સંખ્યાઓ વિશે ખ્યાલ હોવો જોઈએ, બરાબર છે? તો ચલો આપણે શરૂઆત કરીએ કે સૌથી પહેલા આપણને કઈ સંખ્યા વિશે ખ્યાલ હોવો જોઈએ? પ્રાકૃતિક સંખ્યા વિશે. પછી બીજી સંખ્યા આવે પૂર્ણ સંખ્યા વિશે. કઈ સંખ્યા? તો કે પૂર્ણ સંખ્યા વિશે ખબર હોવી જોઈએ. અને પછી આવે કઈ સંખ્યા? તો કે પૂર્ણાંક સંખ્યા. આ ત્રણ સંખ્યાઓ વિશે આપણને જો થોડી માહિતી ખબર હોય, એક તો કઈ છે આપણી? કે પ્રાકૃતિક સંખ્યા, બીજી કઈ છે? પૂર્ણ સંખ્યા, અને ત્રીજી કઈ છે? પૂર્ણાંક સંખ્યા. જો આ ત્રણ વિશે આપણને માહિતી હશે તો આ વિડીયોની અંદર જે આપણે ભણવાના છીએ એ વસ્તુ આપણને ક્લિયર થઈ જશે, બરાબર છે? તો જો એ વસ્તુ આપણને ક્લિયર થઈ જશે તો કઈ રીતના? તો કે અહીંયા પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? તો કે પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? તો 1, 2, 3, 4 આ રીતે આગળ વધતા વધતા ઇન્ફિનિટી સુધી આપણને બધી જ કઈ સંખ્યાઓ જોવા મળે છે? તો કે પ્રાકૃતિક સંખ્યાઓ જોવા મળે છે. ચલો, પૂર્ણ સંખ્યાની વાત કરીએ તો આ પ્રાકૃતિક સંખ્યા સિવાય બીજી કઈ સંખ્યા આવશે જે પૂર્ણ સંખ્યામાં આવશે? તો કે આ બધી પ્રાકૃતિક સંખ્યાઓ તો કરી, એના સિવાય આપણે 0 લેવાનું. 0, 1, 2, 3, 4 થી લઈને ક્યાં સુધી? ઇન્ફિનિટી સુધી. આ બધી કઈ સંખ્યાઓ કહેવાશે? પૂર્ણ સંખ્યા. જો પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યા વચ્ચે તફાવત કેટલો છે? તો કે તફાવત ખાલી આ 0 નો છે. કોનો છે? 0 નો. તો કે પ્રાકૃતિક સંખ્યાની અંદર આપણે જો 0 ઉમેરી દઈએ છીએ તો એ સંખ્યા કઈ બની જાય છે? તો કે પૂર્ણ સંખ્યા બની જાય છે. કઈ સંખ્યા બની જાય છે? પૂર્ણ સંખ્યા. 0 ને ઉમેરી દઈએ તો કઈ સંખ્યા બની જાય છે? પૂર્ણ સંખ્યા બની જાય છે. તો ક્લિયર થયું? પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? તો કે 1 થી થાય છે અને 1 થી લઈને અનંત સુધીની સંખ્યાઓને આપણે કઈ સંખ્યા કહીશું? પ્રાકૃતિક સંખ્યા કહીશું. એ પ્રાકૃતિક સંખ્યામાં જો 0 ઉમેરી દેવામાં આવે કે 0, 1, 2 એટલે કે 0 આવી જાય છે, તો એ સંખ્યાઓ કઈ બની જાય છે? તો કે પૂર્ણ સંખ્યા બની જાય છે. ચલો હવે એનાથી આગળ વધીએ પૂર્ણાંક સંખ્યાઓમાં. તો કે અહીંયાથી આપણે શરૂઆત કરીશું કે 0, 1, 2, 3 થી લઈને ઇન્ફિનિટી સુધી, અને આ બાજુ આવશે -1, -2, -3 થી લઈને ઇન્ફિનિટી સુધી.
એટલે અહીંયા શું કહેવા માંગે છે કે તમામે તમામ પ્રાકૃતિક સંખ્યાઓની અંદર આ ઋણ સંખ્યાઓ ઉમેરી દેવામાં આવે. કઈ સંખ્યા? ઋણ સંખ્યાઓ ઉમેરી દેવામાં આવે તે શું બની જાય છે? તો કે પૂર્ણાંક સંખ્યાઓ બની જાય છે. સમજાયું બધાને કે પ્રાકૃતિક સંખ્યાની અંદર પ્રાકૃતિક, ચલો સૌથી પહેલા આપણે સમજીએ પ્રાકૃતિક સંખ્યાઓની અંદર 1, 2, 3, 4 થી લઈને ઇન્ફિનિટી સુધી હોય છે. એ જ પ્રાકૃતિક સંખ્યાઓની અંદર 0 ઉમેરી દેવામાં આવે. શું ઉમેરવામાં આવે ભાઈ? 0 ઉમેરવામાં આવે છે તો એ સંખ્યાઓ કઈ બની જાય છે? પૂર્ણ સંખ્યાઓ બની જાય છે. અને એ પૂર્ણ સંખ્યાઓની અંદર ઋણ સંખ્યાઓ ઉમેરવામાં આવે છે તો એ કઈ બની જાય છે? તો કે પૂર્ણાંક સંખ્યાઓ બની જાય છે. બરાબર છે. ચલો હવે આટલું તો ભણ્યા, એના સિવાય બીજા ચિહ્નોની વાત કરી લઈએ. બરાબર છે કે ચિહ્નોની વાત કરી લઈએ કે પહેલી સંખ્યાનું ચિહ્ન શું હોય? માઇનસ. બીજી સંખ્યાનું ચિહ્ન શું હોય? માઇનસ. શું હોય ભાઈ? પહેલી સંખ્યાનું ચિહ્ન માઇનસ, બીજી સંખ્યાનું ચિહ્ન માઇનસ. તો જો આપણને જવાબ શું મળશે? તો કે માઇનસ, પ્લસ મળશે. શું મળશે ભાઈ? પ્લસ મળશે. શું મળશે? પ્લસ. કે પહેલી સંખ્યાનું ચિહ્ન માઇનસ, બીજી સંખ્યાનું ચિહ્ન માઇનસ, તો આપણને જવાબનું ચિહ્ન શું મળશે? પ્લસ. પહેલી સંખ્યાનું ચિહ્ન પ્લસ, બીજી સંખ્યાનું ચિહ્ન પ્લસ, તો જવાબનું ચિહ્ન મળશે શું આપણને? પ્લસ. શું મળશે ભાઈ? પ્લસ. ક્લિયર થઈ ગયું? ચાલો એનાથી આગળ વધીએ કે પહેલી સંખ્યાનું ચિહ્ન હોય માઇનસ, બીજી સંખ્યાનું ચિહ્ન હોય પ્લસ, તો આપણને જવાબમાં શું મળશે? માઇનસ. શું મળે ભાઈ? માઇનસ. પહેલી સંખ્યાનું ચિહ્ન પ્લસ, બીજી સંખ્યાનું ચિહ્ન માઇનસ, તો આપણને જવાબનું ચિહ્ન શું મળશે? તો કે માઇનસ. શું મળશે ભાઈ? માઇનસ. તો હવે અહીંયા જોજો હા કે આપણે કઈ રીતના યાદ રાખવાનું છે કે જો બંને ચિહ્નો માઇનસ હોય તો જવાબ પ્લસ આવશે, બંને ચિહ્નો પ્લસ હોય તો જવાબ પ્લસ આવશે. એટલે કે જો બંનેના નિશાન, બંને સંખ્યાના નિશાન સરખા હોય તો હંમેશા જવાબ કેવો આવશે? પ્લસ આવશે. શું આવશે? પ્લસ આવશે. અને જો એક પહેલી સંખ્યા માઇનસ, બીજી સંખ્યા પ્લસ, તો જવાબ માઇનસ. પહેલી સંખ્યા પ્લસ, બીજી માઇનસ, તો જવાબ માઇનસ. તો અહીંયા શું કહેવા માંગુ છું કે જો બંને નિશાન સરખા હોય તો હંમેશા પ્લસ આવશે, બંને નિશાન અલગ અલગ હોય તો હંમેશા માઇનસ આવશે. ક્લિયર થઈ ગયું? આ નિશાનો યાદ રહેશે બધાને? હા રહેશે કે પહેલું પ્લસ હોય, બીજું માઇનસ હોય તો માઇનસ, પહેલું માઇનસ હોય, બીજું પ્લસ હોય તો માઇનસ. એટલે કે જો બંને નિશાનો અલગ અલગ હોય, પહેલી સંખ્યા અને બીજી સંખ્યાના ચિહ્નો અલગ અલગ હોય તો હંમેશા માઇનસ આવશે, પહેલી સંખ્યા અને બીજી સંખ્યાના ચિહ્નો સરખા હોય તો હંમેશા પ્લસ આવશે. આટલું યાદ રાખવાનું છે. ચલો હવે આપણે થિયરીની અંદર જઈએ, જે ચેપ્ટર નંબર 1 ની પહેલી થિયરી છે કે સરવાળા વિશે સંવૃતતા. શું આપેલું છે ભાઈ? સરવાળા વિશે સંવૃતતા આપેલી છે. તો ચલો અહીંયા આપણને થોડાક વિધાનો આપેલા છે, એ વિધાનો વિશે આપણે ચર્ચા કરીએ. કે અહીંયા 17 વત્તા 23 એટલે કેટલા થાય? 40. કેટલા થાય ભાઈ? 40. અને એ 40 કેવી સંખ્યા છે ભાઈ? પૂર્ણાંક સંખ્યા છે. કેવી છે? પૂર્ણાંક સંખ્યા છે. ચલો અહીંયા 10 આપેલા છે અને 3 આપેલા છે. ચલો હવે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે બંનેમાંથી મોટી સંખ્યા કઈ છે? કે 10 છે અને અહીંયા 3 છે, બરાબર છે. તો બંનેમાંથી જો સૌથી પહેલા આપણે જોવાનું કે માઇનસ અને પ્લસ બંને કેવી નિશાની છે? અલગ અલગ. કેવી છે ભાઈ? અલગ અલગ. તો હંમેશા શું કરવું પડશે? બાદબાકી કરવી પડશે અને આ બાદબાકી આગળ માઇનસ મૂકી દેવાનું, બરાબર છે. ચલો 10 માંથી 3 જાય તો કેટલા વધે ભાઈ? કે 10 માંથી 3 જાય તો કેટલા વધે? કે 10 માંથી 3 વધે તો કેટલા થાય? 7. અને એનું નિશાન પણ કેવું હશે? -7. તો આ માઇનસ પણ કેવી સંખ્યા છે? કે પૂર્ણાંક સંખ્યા છે ભાઈ. કેવી સંખ્યા છે? પૂર્ણાંક સંખ્યા. ચલો 75 અને 18 બંને નિશાનીઓ કેવી છે? એક પ્લસ છે અને એક માઇનસ છે, તો હંમેશા જવાબ શેમાં આવશે? માઇનસમાં આવશે. ચલો 75 માઇનસ 18, 75 માઇનસ 18 આપણે અહીંયા કરીએ, કે આપણને 75 માઇનસ 18 મોઢે તો ના જ આવડે, એટલે કે 75 માઇનસ 18 કરવાના. ચલો 5 માંથી 8 જાય ના જાય તો શું લેવો પડશે? દસકો લેવો પડશે. તો 7 ની ઉપર કેટલા આવશે? 6 અને અહીંયા કેટલા આવશે? 10. હવે શું કરવાનું કે 10 માંથી 8 કાઢો, 10 માંથી 8 કાઢો તો કેટલા થાય? 2. 2 ને 5 કેટલા થાય? 7. તો અહીંયા 7 અને 6 માંથી 1 જાય તો કેટલા આવે? તો કે 5. તો કેટલા આવી ગયા? 57. પણ એ 57 કેવા આવશે? માઇનસ. કેવા આવશે? માઇનસ. તો એ પણ કેવી સંખ્યા થાય? પૂર્ણાંક સંખ્યા થાય. અને અહીંયા -6 આપણને આપેલા છે, એ તો ઓલરેડી આપણને પૂર્ણાંક જ આપેલા છે. ચલો હવે આપણે જઈએ તો પ્લસ માઇનસ તો શું કરવું પડે? માઇનસ. ચલો 27 માંથી 27 જાય તો જવાબ કેટલો આવે? 0. કેટલો આવે? 0. તો ચલો 0 ના આગળ પ્લસ માઇનસ ના લગાવો ચાલે, પણ 0 એ પણ કેવી સંખ્યા છે? એટલે કે પૂર્ણાંક સંખ્યા છે ભાઈ. કેવી સંખ્યા છે? પૂર્ણાંક સંખ્યા છે. ચલો આગળ માઇનસ પ્લસ માઇનસ તો માઇનસ. ચલો 20 અને 20 માંથી 0 કાઢો તો જવાબ કેટલો આવે ભાઈ? 20 જ આવે. કેટલો આવે? 20. તો આ પણ સંખ્યા આપણને કેટલી મળી? -20. તો આ પણ સંખ્યાને કઈ સંખ્યા આપણે કહીશું? પૂર્ણાંક સંખ્યા કહીશું. કઈ સંખ્યા કહીશું? પૂર્ણાંક સંખ્યા. ચલો માઇનસ માઇનસ જોજો, હા અહીંયાથી યાદ રાખવાનું છે. ચલો સૌથી પહેલા આપણે અહીંયા જોઈએ કે આ નિશાન પ્લસ છે, આ નિશાન માઇનસ છે, તો પ્લસ માઇનસ શું થાય ભાઈ? માઇનસ. જોજો આગળ આપણે -35 છે એને તો આપણે એઝ it is રાખીશું, બરાબર છે. અહીંયા પ્લસ માઇનસ છે તો શું આવશે? માઇનસ. અને પાછળ કેટલા આવી ગયા? 10. કેટલા આવી ગયા ભાઈ? 10, બરાબર છે. તો હવે આપણે જોવાનું કે માઇનસ માઇનસ તો શું કરવું પડશે? પ્લસ, સરવાળો કરવો પડશે. શું કરવું પડશે ભાઈ? સરવાળો. ચલો 35 વત્તા 10 કેટલા થાય? 45. તો જવાબ આપણને કેટલો મળ્યો? 45. એ પણ સંખ્યા કેવી છે? પૂર્ણાંક સંખ્યા છે. કેવી છે ભાઈ? પૂર્ણાંક સંખ્યા છે. ચલો પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરવાથી પૂર્ણાંક જ મળે છે, તેથી આપણે કહી શકીએ છીએ કે પૂર્ણાંક સંખ્યાનો સરવાળા વિશે સંવૃતતા છે. એટલે કે અહીંયા શું કહે છે કે પૂર્ણાંક સંખ્યા સરવાળા વિશે સંવૃતતા છે, બરાબર છે. કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો સરવાળો કરશો તો હંમેશા તમને શું મળશે? પૂર્ણાંક સંખ્યા જ મળે છે. તે સરવાળા વિશે કેવું છે? પૂર્ણાંક સંખ્યા સરવાળા વિશે સંવૃતતા છે. કઈ રીતના સંવૃતતા? તો કે એક પૂર્ણાંક સંખ્યાનો બીજી પૂર્ણાંક સાથે સરવાળો કરશો તો હંમેશા તમને જવાબમાં પૂર્ણાંક સંખ્યા જ મળે છે. તો ક્લિયર થઈ ગયું કે સરવાળા વિશે સંવૃતતા, પૂર્ણાંક સંખ્યા સરવાળા વિશે સંવૃતતા કઈ રીતના છે સમજાઈ ગયું હશે. ચલો હવે આપણે નેક્સ્ટ બીજી થિયરીમાં જઈએ. ચલો બાદબાકી વિશે સંવૃતતા. શું આવ્યું ભાઈ? બાદબાકી વિશે સંવૃતતા. ચલો અહીંયા આપણને વિધાન આપેલું છે. અહીંયા 7 અને 9. પણ અહીંયા આગળની નિશાની કોઈ પણ, જો કોઈ પણ સંખ્યાના આગળ કોઈ પણ નિશાન ના આપેલી હોય તો શું સમજવાની? પ્લસ જ સમજવાની. શું સમજવાની ભાઈ? પ્લસ. ચલો અહીંયા પ્લસ અને માઇનસ બે નિશાની અલગ અલગ છે એટલે શું આવે? માઇનસ. ચલો બંનેની શું કરવાની? બાદબાકી. 9 માંથી 7 જાય કેટલા આવે? 2. તો આ 2 શું છે? પૂર્ણાંક છે. શું છે ભાઈ? પૂર્ણાંક છે. બરાબર છે. ચલો હવે આગળ જઈએ. હવે આગળ કે 17 છે અને અહીંયા માઇનસ માઇનસ, તો માઇનસ માઇનસ છે તો શું આવશે ભાઈ? પ્લસ. તો 17 માઇનસ માઇનસ પ્લસ વત્તા 21. ચલો 21 ને ચલો 7 અને 1 કેટલા થાય? ચલો 17 વત્તા 21 કરીએ આપણે. 17 વત્તા 21, તો 17 વત્તા 1, 7 અને 1 8, 2 ને 1 3, તો કેટલો મળ્યો જવાબ? 38. કેવો મળ્યો? 38. ભાઈ 38 પણ શું છે? પૂર્ણાંક સંખ્યા છે. ભાઈ કેવી સંખ્યા છે? પૂર્ણાંક સંખ્યા છે. ચલો હવે અહીંયા જોઈએ, બરાબર છે. આ તો આપણને આપેલું છે તો પણ આપણે એક વાત જોઈ લઈએ કે 8 છે, માઇનસ 8 છે, તો લખો અહીંયા માઇનસ 8, પ્લસ માઇનસ માઇનસ માઇનસ, જો માઇનસ માઇનસ તો શું આવે? પ્લસ અને 18. ચલો બંને નિશાનીઓ કેવી છે? અલગ અલગ, તો શું આવશે જવાબમાં? માઇનસ જ આવશે. શું આવશે? માઇનસ. તો 14 માઇનસ 8, શું કરીશું આપણે? 14 માંથી 8 જાય તો કેટલા વધે ભાઈ? તો ચલો બાદબાકી કરીશું. 1 ના 14 માંથી 8 જાય તો 8 ને 2 એટલે કેટલા થાય? 6. કેટલા થાય ભાઈ? 6. કેટલા થશે? 6. બરાબર છે. તો અહીંયા માઇનસ 6, આ માઇનસ 6 પણ શું છે? પૂર્ણાંક સંખ્યા છે. ચલો અહીંયાથી માઇનસ 21 છે પેલા, તો માઇનસ 21 ને માઇનસ 21 રહ્યા દો, માઇનસ માઇનસ તો શું આવે? પ્લસ, અને કેટલા છે? 10. ચલો એક માઇનસ છે, બીજું પ્લસ છે, તો જવાબ હંમેશા શેમાં આવશે? માઇનસમાં. તો 21 માઇનસ 10, તો 1 માંથી 0 જાય તો 1, 2 માંથી 1 જાય તો 1, તો કેટલો જવાબ આવ્યો? 10. તો અહીંયા માઇનસ 10. ભાઈ આ માઇનસ 10 પણ કેવી સંખ્યા છે? તો કે પૂર્ણાંક સંખ્યા છે. કેવી સંખ્યા છે? પૂર્ણાંક સંખ્યા છે. ચલો અહીંયાથી અહીંયા કેટલા છે? 32. તો 32 લખો, માઇનસ માઇનસ તો શું આવે? બંને નિશાન સરખા, તો પ્લસ વત્તા 17.5. કેટલા થાય ભાઈ? 17. ચલો હવે કે અહીંયા 32 વત્તા 17 કરીશું આપણે. કેટલા કરીશું? 32 વત્તા 17, તો 7 8 ને 1 9, તો અહીંયા 9 3 ને 1 4, તો કેટલા આવ્યા ભાઈ? 49. કેટલા આવ્યા ભાઈ? 49. તો આ પણ કેવી સંખ્યા થાય? પૂર્ણાંક સંખ્યા થાય ભાઈ. કેવી સંખ્યા થાય? પૂર્ણાંક સંખ્યા. કેવી થશે? પૂર્ણાંક સંખ્યા થશે. બરાબર છે. ક્લિયર થઈ ગયું. ચલો હવે માઇનસ 18 છે તો લખો માઇનસ 18, માઇનસ માઇનસ તો શું આવશે? પ્લસ, અને કેટલા છે? 18, તો લખો 18. હવે એક વખત માઇનસ અને એક વખત પ્લસ છે તો જવાબમાં શું આવે? 0. શું આવે? 0. પણ આ 0 પણ કેવી સંખ્યા છે ભાઈ? પૂર્ણાંક સંખ્યા છે ભાઈ. કેવી સંખ્યા છે? પૂર્ણાંક સંખ્યા છે. ચલો અહીંયા માઇનસ 29 અને માઇનસ 0, તો જવાબમાં શું આવે ભાઈ? માઇનસ 29. આ માઇનસ 29 પણ કેવી સંખ્યા છે? પૂર્ણાંક સંખ્યા છે. કેવી સંખ્યા છે? તો 29 માંથી તમે 0 બાદ કરો તો હંમેશા કેટલો જવાબ આવે છે? 29 જ આવવાનો છે. બરાબર છે. તો અહીંયા આપણને શું કહે છે કે દરેક વખતે આપણે બાદબાકી કરી, હવે આપણને જવાબ શું મળ્યો? દરેક પૂર્ણાંક સંખ્યાને આપણે બાદબાકી કરી તો જવાબમાં પણ પૂર્ણાંક સંખ્યા જ મળી. શું મળ્યું ભાઈ? જવાબમાં પણ પૂર્ણાંક સંખ્યા જ મળી. તો આપણે અહીંયા કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓની બાદબાકી વિશે સમૃદ્ધતા ધરાવે છે. તો કે હા, પૂર્ણાંક સંખ્યા બાદબાકી વિશે પણ સમૃદ્ધતા ધરાવે છે. કેમ? તો કે બે પૂર્ણાંક સંખ્યાઓની બાદબાકી કરી તો આપણને જવાબમાં પણ કઈ સંખ્યા મળી? તો કે પૂર્ણાંક સંખ્યા જ મળી છે. તો ભાઈ આપણે અહીંયા બે કોન્સેપ્ટ ક્લિયર કર્યા કે સરવાળો એ પૂર્ણાંક સંખ્યા વિશે સમૃદ્ધતા છે, તો કે હા છે. બાદબાકી એ પૂર્ણાંક સંખ્યાઓ માટે સમૃદ્ધતા છે, તો કે હા છે. સરવાળો અને બાદબાકી બંને સંખ્યા પૂર્ણાંક સંખ્યા માટે સમૃદ્ધતા છે. ચલો હવે એના આગળ જઈએ. કયો નિયમ છે? ક્રમનો ગુણધર્મ. શું છે ભાઈ? ક્રમનો ગુણધર્મ. હવે ક્રમના ગુણધર્મમાં આપણે સમજીએ, બરાબર છે? તો અહીંયા જે આપણને પહેલું ઉદાહરણ આપેલું છે એના વિશે સમજીએ કે પહેલું છે શું આપેલું છે? 3 વત્તા 5. ભાઈ 3 વત્તા 5 કેટલા આપેલા છે? 8. કેટલા થાય ભાઈ? 8. હવે આ 5 ને પહેલા લઈ લો અને 3 ને પાછળ લઈ લો, તો કેટલા થાય? 3 5 ને 3 કેટલા થાય? 8. કે 3 વત્તા 5 કર્યું તો પણ જવાબ 8 મળ્યો, 5 વત્તા 3 કર્યું તો પણ જવાબ 8 જ મળે છે, બરાબર છે? હજી થોડાક ઉદાહરણ લઈ લઈએ. આ ઉદાહરણ આપણે જોઈએ, બરાબર છે? કે આ ઉદાહરણ જોઈએ. ચલો આ ઉદાહરણ ભણીએ કે અહીંયા કેટલા આપેલા છે? -8 વત્તા -9. ચલો હવે આપણને આનું થોડુંક શોર્ટકટ સમાધાન કરીએ કે બંને માઇનસ સંખ્યાઓ છે. શું છે ભાઈ? બંને માઇનસ સંખ્યાઓ છે. તો બંને માઇનસ સંખ્યાઓને આપણે સરવાળો કરીશું. તો 8 ને 9 કેટલા થાય ભાઈ? જોજો, પેલું એનું સાદુરૂપ આપીએ. -8 છે તો એને 8 જ રહેવા દો, પ્લસ માઇનસ તો માઇનસ અને 9. ચલો થઈ ગયું. હવે આનો જવાબ આપણે શોધીએ કે આ 8 છે, કેટલા છે ભાઈ? 8. 8 ને 9 કેટલા થાય ભાઈ? તો કે 17. તો બંને નિશાન માઇનસ માઇનસ છે તો પ્લસ જ આવશે, એટલે જવાબ આપણને 17 મળે. ચલો હવે આપણે -9 આગળ લઈ લઈએ છીએ અને -8 પાછળ લઈ જઈએ છીએ. તો -9 પ્લસ માઇનસ માઇનસ તો 8. તો પણ આનો જવાબ પણ કેટલો આવે છે? 17 આવે છે. ચલો માઇનસ માઇનસ બંનેના નિશાન સરખા છે, મોટી સંખ્યાનું નિશાન 17 છે તો આગળ લગાવો માઇનસ. અહીંયા મોટી સંખ્યા નિશાન માઇનસ છે તો માઇનસ લગાવો. અહીંયા પણ આપણને 17 જવાબ મળે છે, અહીંયા પણ 17 જવાબ મળે છે. તો આ પણ શું કહેવાય? ક્રમનો નિયમ જળવાય છે. તમે ઉલટા સુલટી ક્રમ કરો તો એ જવાબ સરખો જ આવે છે, બરાબર છે? ચલો હવે આગળ જઈએ. એ કેટલો છે અહીંયા? -23 વત્તા 32. કેટલા છે ભાઈ? -23 વત્તા 32. તો અહીંયા જોઈએ કે -23 વત્તા 32 કેટલા કરીશું ભાઈ? -23 વત્તા 32. તો -23 વત્તા 32 કરીએ તો આપણને જવાબમાં કેટલા મળશે? 9. મોટી સંખ્યા કઈ છે? 32. તો 32 ના આગળ પ્લસ છે તો અહીંયા લગાવો પ્લસ જ, એટલે કે 9 જવાબ મળે છે. હવે આ 32 આગળ લઈ દો અને આ -23 પાછળ જવા દો, હવે સરવાળો કરો. ચલો, 32 પ્લસ માઇનસ માઇનસ અને કેટલા આવ્યા ભાઈ? 23. 32 માંથી 23 જાય તો જવાબ કેટલો આવે? 9. મોટી સંખ્યાની નિશાન એટલે કે 9. જો હવે અહીંયા કે પહેલા 3 હતું અને 5, એનો સરવાળો કર્યો આપણને 8 મળ્યો. પછી આ 5 આગળ લઈ લીધા અને 3 પાછળ લઈ લીધા તો એ જવાબ આપણને 8 જ મળે છે. અહીંયા -8 પહેલા હતા અને પછી -9 હતા તો પણ 17 જવાબ મળ્યો. આ -9 આગળ લઈ લીધા અને 8 પાછળ મૂકી દીધા તો એ આપણને જવાબમાં -17 મળે છે. અહીંયા 23 અને 32 એનો જવાબ 9 મળ્યો, તો અહીંયા 32 આગળ લઈ લીધા અને -23 પાછળ લઈ લીધા તો એ આપણને જવાબ 9 મળે છે. તો અહીંયા શું કહેવા માંગે છે કે સરવાળામાં પૂર્ણાંક સંખ્યાઓના સરવાળામાં તમે ક્રમ ઉલટા સુલટી લખશો તો પણ તમને જવાબ સરખો જ મળે છે. તો અહીંયા શું કહે છે કે પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા માટે સમક્રમિક છે. એટલે તમારે અહીંયા આટલું યાદ રાખવાનું થયું. આ વસ્તુ તમારે યાદ રાખવાનું થશે કે એ વત્તા બી બરાબર બી વત્તા એ કરો, બંનેનો જવાબ કેવો મળશે ભાઈ? સરખો જ મળશે. એટલે કે સરવાળા માટે ક્રમનો ગુણધર્મ પળાય છે કે ક્રમમાં કોઈ પણ ક્રમમાં તમે સરવાળો કરશો જવાબ હંમેશા કેવો આવશે? સરખો જ આવે છે. એનાથી આગળ જઈએ. ચલો આગળ, પૂર્ણ સંખ્યાની બાદબાકી માટે સમક્રમિક હોતું નથી. બરાબર છે, બાદબાકી માટે સમક્રમિક હોતું નથી. ચલો આ બે સંખ્યાઓને આપણે બાદબાકી કરીએ કે 5 માઇનસ માઇનસ 3. તો હવે જો 5 ના 5 માઇનસ માઇનસ પ્લસ 3, તો 5 ને 3 કેટલા થાય? 8. હવે આ -3 આગળ લઈ લો અને આ માઇનસ ના માઇનસ અને 5 પાછળ લખો, તો -3 -5, તો જવાબ કેટલો મળે? 8. પણ કેવો મળે છે? માઇનસ. અહીંયા 8 મળ્યું અને અહીંયા -8 મળે, બરાબર છે. તો અહીંયા આપણને એટલી ખબર પડે કે ભાઈ અહીંયા ક્રમનો નિયમ પડાતો નથી. એક જ સંખ્યામાં જો ક્રમનો નિયમ પડાતો નથી એટલે આપણે સમજી જવાનું કે માઇનસમાં ક્રમનો નિયમ પડાતો નથી, કે પૂર્ણાંક સંખ્યાઓની બાદબાકી માટે સમક્રમિક નથી. કે પૂર્ણાંક સંખ્યાઓની સમક્રમિક એટલે સરખા ઉલટા સુલટી આપણે ક્રમ કરીશું બાદબાકીમાં પડાશે નહીં. તો અહીંયા આપણને એટલી ખબર પડી કે ક્રમનો ગુણધર્મ, શેનો ગુણધર્મ ભાઈ? ક્રમનો ગુણધર્મ સરવાળા માટે પડાય છે પણ બાદબાકી માટે પડાતો નથી. આપણે એક ઉદાહરણ દ્વારા સમજી ગયા કે બંનેમાં આપણને જવાબ અલગ અલગ મળે છે. ક્લિયર થઈ ગયું? અહીંયાથી આશા રાખું છું કે તમને થોડું ઘણું ક્લિયર થયું હશે. ચલો એનાથી આગળ જે જૂથનો ગુણધર્મ શું આપેલો છે ભાઈ? જૂથનો ગુણધર્મ, બરાબર છે. કે જૂથના ગુણધર્મ માટે આપણને જે અહીંયા સંખ્યાઓ આપેલી છે અહીંયા એના વિશે જોઈએ, બરાબર છે. જોજો હા, અહીંયા -5, જો અહીં આટલાથી શરૂઆત કરીએ તો અહીંયા -5 વત્તા મોટો કૌંસ -3, જો કેટલા આપેલા છે? -3 વત્તા માઇનસ 2 જૂથનો ગુણધર્મ. આ બાજુ બરાબર ને આ બાજુ આપણે લઈએ, એક સંખ્યા લઈએ, બરાબર છે. જો આનો સરવાળો આપણે આ બાજુ કરીશું, નાનો આ બાજુ. ચલો અહીંયા શું છે કે હવે આ કૌંસ આગળ લઈ લો, માઇનસ 5 વત્તા માઇનસ 3 મોટો કૌંસ વત્તા માઇનસ 2. ચલો કૌંસ અલગ અલગ લઈ લીધા, જૂથ આપણે અલગ બનાવ્યા, પહેલું આ જૂથ બનાવ્યું, પછી આ જૂથ બનાવ્યું, બરાબર છે. તો સૌથી પહેલા જૂથની જ આપણે બાદબાકીને સરવાળો કરવાનો. તો માઇનસ 5 એમને એમ રહેવા દો, પ્લસ ના પ્લસ, મોટો કૌંસ કરી દો, બરાબર છે. ચલો અહીંયા કેટલા છે? માઇનસ 3 પ્લસ માઇનસ માઇનસ 2, બરાબર છે. ચલો આ બાજુ મોટો કૌંસ એમને એમ રહેવા દો, માઇનસ 5 પ્લસ માઇનસ માઇનસ અને 3, અને આ પ્લસ માઇનસ 2 તો 12 છે, એમને એમ રહેવા દો. ચલો માઇનસ 5 એમને એમ રહેવા દો, વત્તા, ચલો માઇનસ 3 અને માઇનસ 2, તો જવાબમાં શું આવશે ભાઈ? તો કે જવાબમાં શું આવશે? માઇનસ 3 ને 2 કેટલા થાય? 5. ચલો આ બાજુ માઇનસ 3 અને માઇનસ 5, તો જવાબ શું આવશે? માઇનસ 8. શું આવશે? માઇનસ 8 પ્લસ અને અહીંયા માઇનસ 2. ચલો હવે કે માઇનસ 5 છે તો માઇનસ 5 પ્લસ માઇનસ માઇનસ અને કેટલા છે ભાઈ? 5, તો લખો 5. આ બાજુ માઇનસ 2 માઇનસ 8 છે તો માઇનસ પ્લસ માઇનસ માઇનસ 2. ચલો 5 અને 5 કેટલા થાય? 10. બંને કેવા છે? માઇનસ, તો લખો માઇનસ. અહીંયા માઇનસ માઇનસ પ્લસ એટલે કે 8 ને 2 કેટલા થાય? 10, અને મોટી સંખ્યાની નિશાન માઇનસ. જો માઇનસ 10 માઇનસ, એટલે કે તમે કોઈ પણ ક્રમમાં શું કરશો? કોઈ પણ ક્રમમાં સરવાળો કરશો, બરાબર છે. જો અહીંયા આપણને બીજી એક સંખ્યા આપેલી છે એના કરીએ, બરાબર છે. અહીંયા જો આપેલું છે આપણને કે માઇનસ 3 છે, જો આ માઇનસ 3 આપેલું છે, ચલો એને આપણે અહીંયા લખી દઈએ, એનો સરવાળો આપણે કંઈક અહીંયા કરીએ. માઇનસ 3 છે વત્તા 1 કૌંસ વત્તા માઇનસ 2, શું આપેલું છે? અરે માઇનસ 7 આપેલા છે, કે કેટલા છે? માઇનસ 7. ચલો બરાબર ની આ બાજુ તો માઇનસ 3 એમને એમ રહેવા દો, મોટા કૌંસની અંદર માઇનસ 7. ચલો આ સંખ્યાને આપણે રફ કરી દઈએ, ફરીથી લખીએ, બરાબર છે. સંખ્યા જોજો, આ સંખ્યા અહીંયા જે આપેલી છે એ સમજી લો, બરાબર છે. કે માઇનસ 3 છે તો આ માઇનસ 3 મૂક્યા. હવે આનું પેલું સાદું રૂપ આપો કે પ્લસ છે તો પ્લસ, પ્લસ માઇનસ માઇનસ, શું આવે ભાઈ? પ્લસ માઇનસ માઇનસ, અને કેટલા થાય? 7. કેટલા થાય ભાઈ? 7. તો હવે આગળ કેટલા વધ્યા? માઇનસ 3 વત્તા 7 માંથી 1 જાય તો 6, અને એ કેવા? માઇનસ 6. હવે આ બંનેનો સરવાળો કરો, તો અહીંયા માઇનસ 3 પ્લસ માઇનસ માઇનસ 6, તો જવાબ કેટલો મળ્યો? 9. કેટલો મળ્યો ભાઈ? માઇનસ 9. કેટલો મળે છે ભાઈ? માઇનસ 9. ચલો અહીંયાથી ક્યાં કૌંસનો સરવાળો આપણે પહેલો કરીએ, બરાબર છે. કૌંસનો સરવાળો આપણને અહીંયા કેટલો આપી દીધો છે? 2 આપી દીધો છે. કેટલો આપી દીધો છે? 2. માઇનસ 3 અને 1 એટલે જવાબ કેટલો આવે? માઇનસ 2. અને અહીંયા પ્લસ માઇનસ 7 છે તો કેટલો આવશે? માઇનસ 7. શું આવે ભાઈ? માઇનસ 7. તો જો અહીંયા આ કૌંસમાં -2 પ્લસ માઇનસ -7. હવે જવાબ કેટલો આવે? 7, 8 ને 1 9. કેટલો જવાબ આવ્યો ભાઈ? -9. જો કોઈ પણ ક્રમમાં આપણે સરવાળો બાદબાકી કરીએ છીએ તો અરે સર આ જૂથનો નિયમ અપ્લાય કરીએ છીએ તો આપણને જવાબ હંમેશા શું મળે છે? સરખો જ મળે છે. અહીંયા -9, અહીંયા -9, અહીંયા -10, અહીંયા -10. બરાબર છે, બરાબર છે. તો પૂર્ણાંક સંખ્યાઓ જૂથના ગુણધર્મો ધરાવે છે. જો અહીંયા કહી દીધું કે પૂર્ણાંકો સરવાળા માટે જૂથનો ગુણધર્મ ધરાવે છે. કે પૂર્ણાંક સંખ્યાઓ શું છે ભાઈ? પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા માટે જૂથનો ગુણધર્મ ધરાવે છે. એટલે આપણે યાદ આ રાખવાનું, બરાબર છે. કોઈ પણ જૂથમાં આપણે સરવાળો કરીશું તો એનો જવાબ કેવો મળશે? સરખો જ મળે છે. કેવો મળે છે ભાઈ? સરખો જ મળે છે. ચલો, જૂથના ગુણધર્મની થિયરી પણ આપણે જોઈ. હવે સરવાળા માટે તટસ્થતાનો ગુણધર્મ, સરવાળા માટે તટસ્થતાનો ગુણધર્મ. ચલો, એના માટે આપણે થોડાક ઉદાહરણો જોઈએ કે -8માં 0 ઉમેરો તો જવાબ શું આવ્યો? -8. -23માં આપણે 0 ઉમેરીએ તો કેટલો જવાબ આવે? -23. પછી 0 વત્તા 59 ઉમેરીએ તો જવાબ કેટલો આવે? 59. પછી -59. -61માં અને અહીંયા -61 છે તો જવાબમાં અહીંયા કેટલા ઉમેરવા પડશે? 0 જ ઉમેરવા પડે. કેટલા ઉમેરવા પડે ભાઈ? 0 ઉમેરવા પડે. જો 0 વત્તા -8 કરીએ તો જવાબમાં કેટલા આવ્યા? -8. 0 વત્તા -37 કરીએ તો -37. 0 વત્તા અહીંયા -43 છે તો અહીંયા પણ કેટલા ઉમેરવા પડશે? -43. 0 માં ઉમેરીએ તો -43 મળે. અહીંયા 0 આપી દીધો છે તો અહીંયા હું 2 લઉં તો આ બાજુ પણ 2 આવશે, બરાબર છે. તો અહીંયા આપણને શું કહેવા માંગે છે કે 0 ની અંદર જો અહીંયા કે -8માં તમે 0 ઉમેરો તો -8 જ જવાબ મળ્યો, -23માં તમે 0 ઉમેરો તો -23 જ જવાબ મળ્યો, 0 ની અંદર તમે 59 ઉમેર્યા તો જવાબ 59 જ મળ્યો, -61 ની અંદર તમે 0 ઉમેરો છો, શું ઉમેરો? -61 ની અંદર તમે ઉમેરો તો -61 જ જવાબ મળે છે. 0 વત્તા -8 કર્યા તો પણ જવાબ -8 મળે છે. 0 વત્તા -37 કર્યા તો જવાબમાં -37 આવ્યું. 0માં -43 ઉમેરો તો જ 43 આવે. 0 ની અંદર તમે 2 ઉમેરો તો જવાબ 2 જ મળે. એટલે આમાં એ કહે છે કે તમે કોઈ પણ સંખ્યાની અંદર 0 ઉમેરશો, શું ઉમેરશો ભાઈ? 0 ઉમેરશો તો જવાબ હંમેશા એ સંખ્યા પોતે જ મળે છે. જો અહીંયા કે એની અંદર 0 ઉમેર્યો તો આપણને એ મળે છે, બરાબર છે. અથવા તો 0 ની અંદર તમે એ ઉમેરો છો તો જવાબ એ જ મળે છે. એટલે કે દરેક ટાઈમે એ, એ અને એ. કે 0 ની અંદર તમે એ ઉમેરો અથવા એ ની અંદર 0 ઉમેરો, હંમેશા જવાબ તમને એ જ મળશે. એટલે કે કોઈ પણ સંખ્યાની અંદર તમે 0 ઉમેરો તો એ સંખ્યા જ મળશે, અથવા તો 0 ની અંદર કોઈ પણ સંખ્યા ઉમેરો તો જવાબમાં હંમેશા એ જ મળશે. જો અહીંયા આપણે જોઈએ 51 વત્તા 0 કરીએ તો જવાબ શું મળે? 51. શું મળે ભાઈ? 51. એટલે કે 51 ની અંદર તમે 0 ઉમેરો તો 51 જ મળ્યો, બરાબર છે. એ જ રીતે 0 ની અંદર તમે 52 ઉમેરો તો જવાબ કેટલો મળે? તો કે 52. એટલે કે 0 ની અંદર તમે 52 ઉમેર્યા જવાબ 52 મળ્યો.
સમજાઈ ગયું કે એક્સ વત્તા 0 એટલે એક્સ ની અંદર તમે 0 ઉમેરો તો જવાબ શું મળે? એક્સ જ મળે. અથવા 0 વત્તા એક્સ કરો કે 0 ની અંદર એક્સ ઉમેરો તો પણ જવાબ એક્સ જ મળે. એટલે કે કોઈ પણ સંખ્યાની અંદર તમે જે ઉમેરો, 0 ઉમેરો તો પણ એ સંખ્યા પોતે જ મળશે અને 0 ની અંદર કોઈ પણ સંખ્યા ઉમેરો તો એ પણ એ જવાબ મળશે. અહીંયા ક્લિયર થયું કે સરવાળા માટે તટસ્થતાનો ગુણધર્મ કયો છે. ક્લિયર? ચલો એનાથી આપણે આગળ વધીએ કે ઉદાહરણ નંબર 1 આપેલું છે. ઉદાહરણ નંબર 1 આપણે ભણીએ કે પૂર્ણાંક સંખ્યાની એવી જોડી લખો જેનો સરવાળો શું થતો હોય ભાઈ? જેનો સરવાળો -3 થતો હોય. ચલો આપણે લખીએ, બરાબર છે. તો અહીંયા જોડીઓ લખીએ, બરાબર છે, કે આ એ માટે જોડી લખીએ કે સરવાળો -3 થતો એવી જોડી લખો. ચલો જોડી લખીએ કે -6, જોજો હા, -6 વત્તા 3 બરાબર જવાબ કેટલો આવે ભાઈ? -3. કેટલો આવે ભાઈ? -3, બરાબર છે. ચલો એનો આગળ આમ -6 અને વત્તા 3 કર્યા. હવે આગળ જઈએ કે -8 વત્તા, જોજો -8 વત્તા 5 કરો તો પણ જવાબ કેટલો આવે? -3. એ જ રીતે હવે આગળ જઈએ કે હું આ સંખ્યાનો ઉલટા સુલટી લખી દઉં તો કે 3 વત્તા -6, 3 વત્તા -6 કરું તો પણ જવાબ કેટલો આવે? 3 જ આવે. એ જ રીતે આ ઉલટા સુલટી લખું તો 5 વત્તા -8 તો પણ જવાબ કેટલો આવે? -3, બરાબર છે. તો સરવાળા માટેની જોડીઓ ક્લિયર થઈ ગઈ. ચલો બી, બીજા નંબરનું કે તફાવત -5 આવવો જોઈએ. શું આવવો જોઈએ ભાઈ? તફાવત -5 આવવો જોઈએ. તો અહીંયા આપણે લખીએ કે તફાવત કે 18 માઇનસ 13 તો પણ જવાબ કેટલો આવે? -18 વત્તા 13 કરીએ તો પણ જવાબ કેટલો આવે? -5. કેટલો આવે ભાઈ? -5. એ રીતે આપણે અહીંયા 13 કરીશું, 13 વત્તા -18 તો પણ જવાબ કેટલો આવે કે 13 માઇનસ 18 કરીશું તો પણ જવાબ કેટલો આવે? -5. હજી આગળ જઈએ, બરાબર છે. ચલો -5 લાવવું છે, બરાબર છે. તો આપણે અહીંયા કરીએ 8 માઇનસ 8 વત્તા 3 તો આપણને કેટલો જવાબ મળે? -5. એ રીતે 3 વત્તા -8 કરો તો પણ આપણને જવાબ કેટલો મળે? -5. ચલો એનાથી જઈએ તફાવત 2. અરે અહીંયા સી નંબરનું, ચલો સી નંબરનું જોઈએ કે તફાવત કેટલો મળવો જોઈએ? 2. કેટલો મળવો જોઈએ ભાઈ? તફાવત 2 એટલે કે 8 માઇનસ 6 તો તફાવત કેટલો મળે ભાઈ? 2. કેટલો મળે ભાઈ? 2. એ રીતે 6 વત્તા માઇનસ 8, અરે સોરી હા, -6 વત્તા 8, તો આપણને તફાવત કેટલો મળશે? 2. કેટલો મળે ભાઈ? 2. માઇનસ 2 નહીં, ખાલી 2. કેટલો મળશે? 2. ઉભા રહો, આને રફ કરો. જો ફરીથી જોઈએ કે માઇનસ 6 વત્તા 8 બરાબર કેટલો મળે? 2. કેટલો મળે ભાઈ? 2. એ રીતે આગળ જઈએ કે 10 માઇનસ 8 તો કેટલો મળશે? 2. કેટલો મળે? 2. પછી આગળ જઈએ 12 માઇનસ 10 તો પણ કેટલો જવાબ મળશે? 2. કેટલો મળે? 2. ક્લિયર થઈ ગયું. હવે આપણે ડી જોઈએ. ડી જોઈએ, સરવાળામાં 0, તો 8 વત્તા 0 તો જવાબ કેટલો મળે? 8. કેટલો મળે? 8. જો આ તો સરવાળો 0 હોય, સરવાળો કેટલો હોય? 0 હોય, એટલે આ આવશે ને. જો અહીંયા 8 વત્તા માઇનસ 8 તો જવાબ કેટલો મળે? 0. 9 વત્તા માઇનસ 9 તો જવાબ કેટલો મળે? 0. કેટલો મળે ભાઈ? 0. ચલો હજી આગળ જઈએ, બરાબર છે. હજી આગળ આ ઉપર અહીંયા દર્શાવીએ કે માઇનસ 10 વત્તા 10 તો પણ જવાબ કેટલો મળે? 0. માઇનસ 20 વત્તા 20 તો જવાબ કેટલો મળે? 0. કેટલો મળશે? 0. ક્લિયર થઈ ગયું અહીંયાથી. ચલો હવે આપણે આગળ જઈએ. ચલો અહીંયા કે અહીંયા આપણી પહેલા ભાગની થિયરી પૂરી થાય છે. હવે આપણે સ્વાધ્યાય 1.1 જોઈશું, બરાબર છે. આગલા વિડીયોની અંદર સ્વાધ્યાય 1.1 જોઈશું. એના પહેલા આ થિયરી તમને સંપૂર્ણ આવડી જવી જોઈએ, બરાબર છે. કે સંપૂર્ણ એક વખત આખી થિયરી ભણી લો. આ જ થિયરી બેઝ આગળના એક્ઝામ્પલ આપણે જોઈશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, તમારા મિત્રો સુધી પહોંચાડો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.